શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ તારીખ 30 માર્ચ 2025થી લઈને 27 એપ્રિલ 2025 સુધી ચાલતો ચૈત્ર માસના મહાત્મય વિશે, Vrat tyoharની જાણકારી તથા આ માસમાં શું કરવું, શું ના કરવું તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા દુર્ગા દેવીની જય. મિત્રો, ચૈત્ર માસની શરૂઆત થાય એટલે હિન્દુ નવા વર્ષની શરૂઆત પણ થાય છે. જે દિવસથી ચૈત્રી નવરાત્રિ પ્રારંભ થાય છે ત્યારે હિન્દુ નવ સંવત્સર અથવા તો નવું સંવત શરૂ થાય છે, નવું વર્ષનો પ્રારંભ થાય છે. એટલા માટે ચૈત્ર માસનો પ્રથમ દિવસ ઘણો મહત્વપૂર્ણ છે. પૌરાણિક માન્યતા અનુસાર ચૈત્ર શુક્લ પક્ષ પ્રતિપદા તિથિથી ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી. આ જ કારણે આજનો દિવસ એટલે નવ સંવત્સરના રૂપમાં મનાવાય છે. મા નવદુર્ગાની પૂજા આરાધના શરૂ થશે અને અષ્ટમી નવમીની તિથિ ખાસ મનાય છે, જેમાં નવમી તિથિ એટલે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ રામનવમીના રૂપે ઉજવાશે અને શ્રી રામજીના પ્યારા ભક્ત, મહાન ભક્ત એવા શ્રી હનુમાનજીનો જન્મોત્સવ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે ઉજવાશે. ચૈત્ર માસમાં દુર્ગાદેવીની પૂજા આરાધના કરવાથી જીવનમાં શક્તિનો સંચાર થાય છે. આ ઉપરાંત ચૈત્ર માસ છે તે પિતૃ માસ પણ ગણાય છે. પિતરોની શાંતિ માટે, પિતૃ કાર્ય માટે પણ ચૈત્ર માસ ખાસ મનાય છે. આમ દેવી દુર્ગા કે જે ચૈત્ર માસના દેવી ગણાય છે. ચૈત્ર માસમાં ખાસ કરીને દુર્ગાજીના નવ સ્વરૂપની પૂજા આરાધના ભક્તો શરૂઆતથી જ કરે છે, એટલે કે પ્રથમા તિથિથી લઈને નવમ તિથિ સુધી Chaitra Navratri રહે છે. જે ભક્તો નવરાત્રિનું વ્રત ઉપવાસ કરે છે તેઓ આજે પ્રથમા તિથિથી જ ઘટ સ્થાપન કરે છે, અખંડ જ્યોત પ્રગટાવે છે, જ્વારા વાવે છે, માની સ્થાપના કરે છે, માનો મંડપ તૈયાર કરે છે, માની મૂર્તિ કે ફોટાને સાજ શૃંગાર સજાવીને ધૂપ દીપ નૈવેદ્ય આદિથી માને પ્રસન્ન કરે છે, વ્રત રાખે છે, ઉપવાસ કરે છે, રાત્રિએ જાગરણ કરે છે. આ રીતે માના નવરાત્રિ, જે ચૈત્ર માસની નવરાત્રિ છે તે મનાવવામાં આવે છે, જેથી માની કૃપા પ્રાપ્ત થાય. કહેવાય છે કે નવરાત્રિ કોઈ પણ હોય ત્યારે દેવી દુર્ગા ધરતીલોક ઉપર આવે છે, ત્યારે ગ્રહોની ગતિ પણ થોડીક ધીમી થઈ જાય છે. ત્યારે માની આરાધના કરવાથી જીવનમાં શક્તિનો સંચાર થાય છે.
શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ મળે છે. ચૈત્ર માસની નવરાત્રિ તારીખ 30 માર્ચ 2025થી લઈને તારીખ 7 એપ્રિલ 2025 સુધી ચાલશે, જેમાં ત્રીજનો ક્ષય આવે છે એટલે દસમની તિથિ જે દિવસે છે તારીખ 7 એપ્રિલે, ત્યાં સુધી નવરાત્રિ માન્ય રખાશે. નવરાત્રિમાં મા નવદુર્ગાની પૂજા આરાધના થાય છે, જેમાં શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી માતાની પૂજા થાય છે. 9 દિવસ સુધી માને ભોગ અર્પિત થાય છે. ઘટ સ્થાપન, અખંડ જ્યોત અને જ્વારા પણ ઘણા ભક્તો વાવે છે, વ્રત કરે છે. આ ચૈત્ર માસની નવરાત્રિએ ઘટ સ્થાપન મુહૂર્ત વિશે જાણી લઈએ. તારીખ 30 માર્ચ 2025 રવિવારના દિવસે ઘટ સ્થાપન મુહૂર્ત છે. વહેલી સવારે લગભગ 6:13થી લઈને 10:22ની આસપાસ. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ બપોરના સમયે હોય છે, ત્યારે પણ ઘટ સ્થાપન કે પછી અખંડ જ્યોત છે, જ્વારા વાવી શકાય છે. તે મુહૂર્ત પ્રમાણે જોઈએ તો સમય છે બપોરના 12 વાગ્યાથી લઈને 12:50 સુધી. જે ભક્તો અખંડ જ્યોત પ્રગટાવે છે તેઓ પહેલે દિવસથી એટલે કે પહેલી નવરાત્રિના દિવસથી દસમી તિથિ સુધી રાખે, ત્યારે મંગલ કરે. નવરાત્રિ દરમિયાન માના મંત્ર જાપ થાય છે, દુર્ગા સપ્તશતીનો પાઠ થાય છે. આ ચૈત્ર માસમાં પિતરોની કૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાનું નિત્ય પૂજા અર્ચના કરવી જોઈએ. પીપળાના વૃક્ષમાં જલ અર્પિત કરવું જોઈએ. કાળા તલ અને થોડું દૂધ મેળવીને ચડાવવું જોઈએ. પ્રદક્ષિણા કરવી જોઈએ. પિતરોની શાંતિ માટે પ્રાર્થના કરાય છે, ઉપાય કરાય છે, જેથી પિતૃદોષમાંથી મુક્તિ મળે. ચૈત્ર મહિનામાં સૂર્યદેવ ઘણા પ્રસન્ન રહે છે અને રવિવારના દિવસે તો સૂર્યદેવની પૂજા આરાધના વ્રત પણ રખાય છે. સૂર્યની જે ધાતુ છે, તાંબાની ધાતુ છે, લાલ વસ્ત્ર છે, ઘઉં છે, મસૂરની દાળ છે, તે દાન આપી શકાય છે. સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે, ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે નિત્ય તુલસીજીને દીપદાન કરવું જોઈએ. વૈવાહિક જીવન પણ ખુશહાલ રહે છે અને આર્થિક તંગી પણ નડતી નથી. તુલસી માતાજીનો મંત્ર જપી શકાય છે. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમસ્તુતે. અત્યારે ઉનાળાની ઋતુ હોય માટે વૃક્ષો લતાઓને જલથી સિંચન કરવું, વૃક્ષ વાવવા પણ જોઈએ અને વૃક્ષનું જતન પણ કરવું જોઈએ. પશુ પક્ષી કોઈ પણ પ્રાણી માટે પણ જળની વ્યવસ્થા કરવી શુભ મનાય છે, પુણ્ય પ્રાપ્ત થાય છે. આ ચૈત્ર માસમાં ગાય તથા બળદની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. ચૈત્ર માસમાં જરૂરિયાતમંદને વસ્ત્ર છે, છત્રી, જૂતા, ચપ્પલ આદિ દાન કરવું જોઈએ. અન્નનું દાન, ધનનું દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે.
ગુડી પડવાના દિવસે ભગવાન શ્રી રામચંદ્રજી જે વનમાંથી પાછા આવ્યા 14 વર્ષનો વનવાસ કાપીને, એટલા માટે ઉત્સવ મનાવાય છે આ ચૈત્ર માસમાં. અને આ ચૈત્ર માસમાં જ ભગવાનને રાજગાદી પ્રાપ્ત થઈ, અયોધ્યાના રાજા બન્યા. શાસ્ત્રમાં ચૈત્ર માસનું વિશેષ મહત્વ છે. ચિત્રા નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા હોય માટે આ માસને ચૈત્ર માસ કહેવાય છે. ચૈત્ર માસમાં એવું શું કરવું, શું ન કરવું તે આપણે પહેલાં જાણી લઈએ. ચૈત્ર માસમાં સવારે વહેલા ઉઠીને આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે, તણાવ મુક્ત રહીએ એ માટે ઈશ્વરની આરાધના કરીએ, મંત્ર જાપ કરીએ, ભગવાન શ્રી રામચંદ્રજીનો, દુર્ગા દેવીનો, ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. ભગવાન સૂર્યદેવના જે 12 નામ છે તેનો જપ કરી શકાય છે. ચૈત્ર માસ સૂર્યનારાયણ સાથે પણ કનેક્શન ધરાવે છે. કેવી રીતે? આ ચૈત્ર માસમાં સૂર્યદેવ મીન રાશિને છોડીને પોતાની ઉચ્ચ રાશિ, મંગલની રાશિ અને પરમ કલ્યાણકારી રાશિ, જેમાં સૂર્યનારાયણ દેવ પરમ તેજસ્વી રીતે ગતિ કરશે, તે છે મેષ રાશિ. મેષ રાશિમાં ભગવાન સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરશે, એટલા માટે પણ આ ચૈત્ર માસમાં સૂર્ય ઉપાસના કરવાથી, મંગલ કાર્ય કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. એવું પણ મનાય છે કે સૂર્ય ઉપાસના કરવાથી બધી પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ, સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે, દીર્ઘાયુની પ્રાપ્તિ થાય છે. ચૈત્ર માસમાં ભૂલથી પણ આ કાર્ય ન કરવા. ક્યાં? ભોજનમાં જો બની શકે તો દૂધનું સેવન ન કરવું, કારણ કે પચવામાં ભારે દૂધ પડે છે. અત્યારે પાચન શક્તિ ઘણી નબળી રહે છે ચૈત્ર માસ દરમિયાન આ તાપમાં, એટલા માટે દૂધનું સેવન બની શકે તો ન કરવું, ઓછું કરવું. અને વાસી ભોજનનું સેવન ન કરવું, બીમાર પડી શકાય છે. ચૈત્ર માસમાં પાચન શક્તિ કમજોર હોય એટલા માટે આ મહિનામાં ખાસ કરીને દહીંનું સેવન કરી શકાય છે, છાશનું સેવન કરી શકાય છે, જે આપણા આંતરડામાં ઠંડક પહોંચાડે છે, શરીરને ઠંડક પહોંચાડે છે, ગરમીથી મુક્તિ આપે છે. કારણ કે વાતાવરણમાં પણ ગરમી રહે છે અને જો શરીરમાં પણ ગરમી રહે તો ચામડીના રોગ આદિ થઈ શકે છે. ચૈત્ર માસમાં નમકનું સેવન કરવાથી બચવું જોઈએ. જો કે સંપૂર્ણપણે આપણે નમકનું સેવન ન કરી શકીએ તો સિંધવ નમક આવે છે, પહાડી નમક જેને કહેવાય છે, તેનું સેવન કરવું લાભકારી છે. ચૈત્ર માસમાં અલુણા વ્રત પણ આવે છે. એક દિવસનું અલુણા વ્રત કરી શકાય છે. અલુણા અર્થાત જેમાં લૂણ એટલે કે નમકનું સેવન નથી થતું. 2 દિવસ અથવા 3 દિવસનું વ્રત રાખાય છે.
ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું મહાત્મય છે. તાવ, તર્યો, એકાંતર્યો આદિ જે રોગ કષ્ટ પીડા છે, શારીરિક માનસિક કષ્ટ છે, તેમાંથી મુક્તિ મળે છે. આ માસમાં ખાસ કરીને જે શેકાયેલી વસ્તુ છે, જેમ કે શેકેલા ચણા છે, તેનું પણ સેવન ન કરવું જોઈએ. પેટમાં અપચો થઈ શકે છે. આ મહિનામાં ફળોનું સેવન કરી શકાય છે, તે લાભ આપે છે. આ ચૈત્ર માસનું મહત્વ એટલા માટે પણ છે કે આ માસમાં ભગવાન શ્રી નારાયણના દશાવતારમાંથી પહેલા અવતાર મત્સ્ય અવતાર શ્રી હરિએ પ્રલયકાળમાં અથાહ જલરાશિમાંથી મનુજીની નૌકાને સુરક્ષિત રીતે સ્થાને પહોંચાડી હતી. ત્યારબાદ મનુ અને શતરૂપાથી નવી સૃષ્ટિની રચના થઈ હતી. આ ચૈત્ર માસના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ દેવ, મા દુર્ગા અને શ્રી રામજી કહેવાય છે. આ ત્રણેય દેવતામાંથી કોઈ પણ એક દેવતાની પણ પૂજા કરવામાં આવે તો સંકટોમાંથી મુક્તિ મળે છે, પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માસમાં ભક્તિ અને સંયમને ખાસ માન અપાય છે. આ મહિનાથી વસંત ઋતુની વિદાય થાય છે અને ગ્રીષ્મ ઋતુનો પ્રારંભ થાય છે. ગરમી વાતાવરણમાં વધતી જાય છે અને વાતાવરણમાં બીમારીનો ખતરો પણ રહે છે. એટલા માટે સ્વાસ્થ્ય પ્રતિ વિશેષ સાવધાની રાખવી જોઈએ. ચૈત્ર મહિનામાં ભોજનમાં અનાજનો ઉપયોગ જેટલો થાય એટલો ઓછો કરવો જોઈએ અને ફળોનો ઉપયોગ વધુ કરવો જોઈએ અથવા જલનું સેવન વધુ કરવું જોઈએ. આ માસમાં ખાસ ધ્યાન રાખવાવાળી એ વાત છે કે મનથી કે તનથી પણ કોઈને કષ્ટ ન પહોંચાડવું, હરિસ્મરણ કરવું. પ્રભુએ જે આપણને જીવન આપ્યું છે તે જીવન કાયમ રહેવાનું નથી. આજે છીએ અને કાલ સવારનો સૂર્યોદય જોઈએ કે ન જોઈએ કોને ખબર છે? માટે પરમાત્માએ જે જીવન આપણને આપ્યું છે તેનો સદુપયોગ કરીએ. નિંદા કુથલી કરવાથી આપણા કુંડળીના ગ્રહો પણ ખરાબ થાય છે. અને ખાસ કરીને આ માસમાં જે Vrat tyohar આવે છે તેનું નિયમથી પાલન કરવાથી પણ સ્વાસ્થ્યમાં પણ લાભ પ્રાપ્ત થાય છે. શારીરિક માનસિક રીતે ઘરમાં પણ સુખાકારી રહે છે. આપણે જાણી લઈએ કે ચૈત્ર માસમાં ખાસ ખાસ tyohar ક્યાં આવે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની એકમ એટલે ગુડી પડવો, ચેટીચાંદ, નવરાત્રિનો પ્રારંભ થાય છે. મા નવદુર્ગાનું આગમન થાય છે. માઈ ભક્તો માની આરાધના કરે છે, દર્શને જાય છે, ઘરમાં દીપદાન કરે છે અને કુંભ સ્થાપન પણ કરે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની ત્રીજ એટલે મત્સ્ય જયંતિ, ભગવાન મત્સ્યરૂપ શ્રી નારાયણના મત્સ્યરૂપનો જન્મદિવસ મનાવાય છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે વિનાયક ચતુર્થી. ચૈત્ર માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ એટલે દુર્ગાષ્ટમી.
માતા રાનીની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ભક્તો હોમ હવન કરે છે, નાની બાળાઓ અને એક ભૈરવનું પૂજન કરે છે. ચૈત્ર માસના સુદ પક્ષની નવમી તિથિ એટલે રામનવમી. આજે પણ માતા રાનીના નિમિત્તે ભક્તો દાન પુણ્ય કરે છે. નાની બાળાઓ જે માતાના સ્વરૂપમાં છે તેનું પૂજન થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે, મા સુધી સેવાનો સ્વીકાર થાય છે. ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મદિવસ ram મંદિરમાં, વૈષ્ણવ મંદિરમાં ધામે ધૂમેથી આજે ઉજવાશે. ચૈત્ર માસના શુક્લ પક્ષની દસમી તિથિએ નવરાત્રિના પારણા થશે. જે કોઈ ભક્તોએ અખંડ જ્યોત કે કુંભ સ્થાપન, ઘટ સ્થાપન કરેલું છે તે આજે મંગલ થશે શુભ ચોઘડિયામાં. ત્યારબાદ માતા રાનીના મંદિરમાં દર્શન કરીને ભૂલચૂક ક્ષમા માંગવી જોઈએ. ચૈત્ર માસના સુદ પક્ષની એકાદશી એટલે સર્વે મનોકામના પૂર્ણ કરનાર કામદા એકાદશીનું વ્રત આવશે. ભગવાન નારાયણનું આજે પૂજન થાય છે, વ્રત ઉપવાસ થાય છે. ચૈત્ર માસની બારસની તિથિ એટલે વામન દ્વાદશી, ભગવાન શ્રી વામનજીની કથા સંભળાય છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની તેરસની તિથિ એટલે ભગવાન મહાદેવનું વ્રત, પ્રદોષનું વ્રત અનંગ ત્રયોદશીના રૂપે પણ આ દિવસે ઉજવાય છે. ચૈત્ર માસના સુદ પક્ષની પૂર્ણિમાની તિથિ એટલે શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. ચૈત્રી પૂર્ણિમા જેને કહેવાય છે. બહુચરાજીમાં મેળો ભરાય છે. આજે શ્રી હનુમાનજીનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને ચોલા ચડાવાય છે. શ્રી હનુમાનજી કે જે કલયુગના દેવતા છે, ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળે છે. ચૈત્ર માસના વદ પક્ષની ચતુર્થી એટલે સંકટ ચતુર્થીનું વ્રત રખાશે. ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી એટલે વરુથીની એકાદશી. વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભાચાર્યજીની જયંતિ પણ ઉજવાશે. ચૈત્ર માસની વદ પક્ષની તેરસ એટલે ભગવાન શ્રી મહાદેવને પ્રિય એવું પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. ચૈત્ર માસની અમાવસ્યા જે સર્વપિતૃ અમાવસ્યા તરીકે પણ ઉજવાય છે. આ દિવસે પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવાનો ઉત્તમ દિવસ છે. પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરીને ભક્તો પિતૃદેવતાને પ્રસન્ન કરે છે, જેથી ઘરમાં સુખાકારી રહે, વંશવૃદ્ધિ થાય. આપણા ઈષ્ટદેવ પહેલાં પિતૃનારાયણની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ, જેમનું લોહી આપણી અંદર વહે છે. આજે ખાસ કરીને પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીને ગીતાજીનો અધ્યાય સંભળાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે, ભગવાન મહાદેવની ઉપાસના કરાય છે. ચૈત્ર માસ એટલે ભક્ત અને ભગવાનના જન્મનો માસ, એટલે કે શ્રી રામજી અને શ્રી હનુમાનજીના જન્મદિવસનો માસ છે. આ ઉપરાંત દુર્ગા દેવીની પૂજા આરાધના પણ થાય છે. માટે આ ચૈત્ર માસ તે શક્તિનો માસ કહેવાય છે.
અને બીજી રીતે જોઈએ તો આપણા પિતૃદેવતાને પ્રસન્ન કરવાનો પણ માસ છે, આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો પણ માસ છે. એટલા માટે આ ચૈત્ર માસને શુભ મનાય છે. નવું સંવત્સર, નવું વર્ષ આરંભ થવા જઈ રહ્યું છે, માટે પણ ચૈત્ર માસ ખાસ છે. આમ ચૈત્ર માસનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ચૈત્ર માસના દેવી મા દુર્ગા દેવીને આપણે પ્રણામ કરીએ, વંદન કરીએ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આ ઉપરાંત મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીને આપણે કોટી કોટી વંદન કરીએ અને તેમના પરમ ભક્ત, ગુરુના પણ ગુરુ એવા શ્રી બજરંગ બલીને પણ આપણે વંદન કરીએ, પ્રણામ કરીએ. કહેવાય છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. અર્થાત જે હનુમાનજીની પૂજા આરાધના કરે છે, હનુમાનજીના પ્રિય ભક્ત છે, તેની ઉપર શ્રી હનુમાનજીની સદૈવ કૃપા દ્રષ્ટિ રહે છે અને હનુમાનજી ગુરુ બનીને તેમના પ્રભુ શ્રી રામજી સાથે મિલન કરાવે છે, એટલે કે ભક્ત ભગવાન સુધી પહોંચાડે છે. માટે શ્રી હનુમાનજીની પૂજા આપણે નિત્ય કરીએ છીએ. Hanuman ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે, જેથી ભગવાન શ્રી રામચંદ્રજી સાથે જીવનું પરમાત્મા સાથે મિલન થાય. જ્યારે આપણે મા દુર્ગાજીની પૂજા આરાધના કરીએ છીએ ત્યારે શ્રી ગણેશજી, હનુમાનજીની પણ પૂજા થાય છે. કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પણ પૂજા થાય છે. એવા ભક્તવત્સલ ભગવાન શ્રી રામચંદ્રજીની સાથે તેમના પરમ ભક્ત ગુરુ શ્રી હનુમાનજીને પણ આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. ઓમ રામદૂતાય વિદ્મહે કપિરાજાય ધીમહિ તન્નો Hanuman પ્રચોદયાત. બોલો અંજનીના પ્યારા કેસરી નંદન ram ભક્ત હનુમાનજી મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.